કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું રસપ્રદ જીવનના નવા વ્લોગમાં. તો આજના વ્લોગમાં જવાના છે આપણે વાડીએ પાણીપુરી બનાવીને ખાવા માટે. તો બધી સાધન સામગ્રી લઈ લીધી છે, જો તમને દેખાડું. જો પાણી ને એવું બધું આપણે બનાવી લીધું છે. પૂરી આપણે ત્યાં તળવાના છે અને જાવી છે બધા. એક્સાઇટમેન્ટ છે? યસ, ચાલો વાડીએ જઈને કરવાના છે જલસા હો. આપણે સ્પીકર બીકરે લીધું છે હાલે, જો હમણાં દેખાડું. છત્રી ક્યાં છે? છત્રી મારી? હા, જો છત્રી હોતે ને છે, આપણને તડકો લાગે એટલે. ચાલો તો જઈએ. તો મિત્રો આવી ગયા સવી વાડીના ખેડે. જો જાવી છે, એક ગાડી પાછળ આવે છે, એક અમે અહીંયા છે. બસ અહીંયા ઠંડા હવામાં અહીંયા જામવાનું છે ભાઈ. આજે પાણીપુરી ખાવાની છે અને એ જ મજા મજા કરવાની છે. જો તમને દેખાડી આગળ કઈ રીતે અમે પૂરી તળવી છે, મસાલો કઈ રીતે બનાવી છે અને કેવી જમાવટ થાય છે તમે જોજો આગળ, બરોબર? તો આવી ગયા છે મિત્રો વાડીએ. આવતા વેત જ તે તગારું ભૂલાઈ ગયું છે પૂરી તળી નાખવા માટે. તો જોઈ તો એ ઓલા લોકો લેવા ગયા છે, થમ્સઅપ મગાવી છે ને અહીંયા હવે બનાવવાની છે પૂરી, પણ થોડુંક સાફ સફાઈ કરવું પડશે પહેલા. યસ યસ યસ, જો ચૂલા ઉપર બનાવવાની છે. હારો આની રીલ્સ શૂટ કરવાની છે મારે હમણાં, બધી વસ્તુ આવે એટલે. અને આપણે બનાવવાનું છે અત્યારે કુદરતી ફ્રીજ. આમાં બનાવી નાખું કે બીજામાં હેઠે ખાડો કરી ફ્રીજ?
એક પાણીમાં જોહે એક થોડો કેવો ગાંગો રાખવો.
ઈ પાણી જ ફૂલ ઠંડુ થાય હમણાં. તું જો, તું ખાલી હું કરું ઈ જો, તું દેખતી જા. મિત્રો કુદરતી ફ્રીજ બનાવી છે, કરવી છે ખાડો અત્યારે. બરાબર, જો ખાડો કરી હમણાં જો જમાવટ કરવી જાય. મોટા પાવડેથી લઈ લે. ઓકે, તો આપણું મિત્રો કુદરતી ફ્રીજ તૈયાર થઈ ગયું છે. અહીંયા ખાડો કરીને બધું મૂકી દીધું છે, બરફને મીઠું નાખીને ઉપર ધાબળા ઢાંકી દીધા છે ભીના કરીને. હવે થાહે ઠંડુ. મૂકી દઈએ પાવડો અંદર. હાય હોય. હવે હું તમને દેખાડું પૂરી કેવી બને છે ઈ. હાલો, પૂરી બને છે મિત્રો અહીંયા. વાહ ભાઈ વાહ, કેવી બની? ચાખું કે? જો.
જો.
બાકા અલગ પ્રકારની છે, રવાના લોટની લાગે. દેશી તગારામાં ઓ બધું બનવા માંડ્યું જો છે. મનાબેન આજના રસોયા છે આપણા, અને આ દીદી ચૂલો જગાવે છે. એ તમે બે આ બાજુ હાલો તો એટલે ક્યાં જાવ છો ત્યાં?
જમરૂક સોરવા.
જો આ બે જો, હાથ ઊંચા કરો, હાથ ઊંચા કરો.
જો આ બેની જુગલબંધી ક્યાં ગઈ? ઓલી તારી હારે હતી. હા બસ, આ બેની જુગલબંધી છે, આ બેની જુગલબંધી છે અને ઓલા બે. હું આ એકલો આટામાં, હું બધા હારે થોડીક થોડીક દોસ્તી.
બહુ તાપ લાગે છે.
લ્યો લ્યો, મના બેન ને તાપ નો લાગવો જોઈએ. લ્યો એ ફટ.
લાલ ચોળ પૂરી થઈ ગઈ. ફૂલ તાપ વધી ગયો.
ઘટાડો થોડી. આવો તો ભગુબેન, કેવો મસાલો બેનો ચખાડો તો. ઓહો હે, એ જમરૂક ચોર જો દેખાય આમાં, જો બહાર નીકળો તેલા. ઓહો. છોકરાઓ લઈ આવ્યા છે જમરૂક. હું તારીફ કરવી મારા છોકરાઓને, આમ જો.
એક નંબર જમરૂ હો.
ભારે કામઠા છોકરાઓ છે હો. જલ્દી જલ્દી આને હક પણ કરાવો તી હવે. તો ફાઇનલી મિત્રો જો આવી ગઈ છે પાણીપુરી ને મસાલો બને છે, મનાલી સેવ કાઢે છે, કાંદા કટ થઈ ગયા છે, આ દીદી ઊભા છે, આ બે ફોન જોવે છે અને હું બ્લોગ ઉતારું છું અને લાગી છે ફૂલ ભૂખ.
બલજી મોલી માયકમાં. સીતારામ બોલ. સીતારામ.
ચાલો ચાલો, ચાતી છાસ લઈ જા. ઓલા પણ બાંધી લઈ આવી.
આ જો હું લાવી.
હાલો.
એક પાણી હતું એલા એમાં, ઈ કાઢ્યું.
નાની અમથી બહુ છે.
આયા રે.
ઈ નહીં, બોટલ ઈ પાણી છે.
એમને ઓલી બોટલમાં શું છે? હા, અહીંયા જોની બોટલ.
એ ભટકાતા નહીં, ભટકાતા નહીં. હે બસ બસ, આલુ સેવ નાખી દીધી ને?
આ બધાને હું પાણી આપી દઉં આમાં.
એટલે એ થમ્સઅપ ના ગ્લાસ છે.
ઈ એક જો આમ પડ્યા.
ઈ ધોઈ નાખશું ભાઈ.
ઠેક ઈ છે હાલ.
આલ્યો વૈદિક ભાઈ.
આપો આપો, બધા મહેમાનને આપો.
વૈદિક, તારું ફ્રીજ હારું બીનું.
છું ને ટાટું તો વાંધો નહીં. તાળી પાડો, હાલો મારી આટું થઈને ફ્રીજ બનાવી એની માટે. હાલો પાડો પાડો પાડે.
વૈદિક તાર ઓલું સાલ્યું છે.
તો ખાઈ પી લીધું છે, જામી ગયું છું. આમ જો પેટ આજ મને લાગે છે થોડુંક બહાર નીકળ્યું છે, એટલું ખવાઈ ગયું છે. ત્યાં થોડુંક બધું વ્યવસ્થિત મૂકી દીધું છે ને આ લોકો હવે આવી ગયા છે તરત ફટાફટ વાસણ ઉટકવા માટે. જો પ્લાસ્ટિકના ગ્લાસે ઉટકવાના છે.
નહીં હવે.
એ નો ઉટકવાના, એ જવા દેવાના છે. પાણી.
કચરું પણ નખાય ને યાર પ્લાસ્ટિક નો અહીંયા.
એને છે ને ઓલો પણ ખાવા દેવા.
તળાવમાં નાખ.
હવે નાખી દે ને. અમારા દીકરાઓ આ લાવ્યા હો. વીમનું લિક્વિડ છે કે વ્હીલ?
Will
હવે
લિક્વિડ નથી.
will
ટાયરની જેમ સફાઈ કરી નાખશે. ઓ
will powder.
હું તમે ત્યાં ઓલું કરતા હતા, સિંહ ગોતતા હતા.
એનો હની કાઢતા હતા.
છે.
હું કે તો
આ છોકરી બહુ ડાઈ છે, કામઠી છોકરી છે આ.
ઈ તો પહેલેથી જ છે.
આનું કમ્પ્લીટ કામકાજ છે.
પહેલેથી જ છે.
વાત એમ, આ બધા આમ આમ કરો ને તો ભાગે, પાણો લ્યો ને તો ન ભાગે.
જો મિત્રો, હુતા છે, ખાઈ પીને ક્યારના મસ્તી મજાક કરતા હતા. સ્પીકર હતું તો એનાથી બધા નખરાને એવું કરતા હતા, રાયડું બાયડું નાખીને. હવે બેઠા છે, હવે આવી ગયો છે થમ્સઅપનો વારો.
હમ. એમ હોય.
હલો.
હાલો વૈદિક ભાઈ, ભરતા જાઓ.
બસ નીકળીએ હવે.
ફટાફટ હાવજ જોવા આવ્યો હતા અહીંયા. આ સાઈડ છે, જો તમને દેખાડું.
હા.
હાવજ છે આમાં, પણ હવે દેખાય તો હાસુ આમાં.
કેમ દેખાય? અમે શું કહી બોલો, હું કહીશ.
હે? નહીં, આમાં તો હમણાં ઝૂમ કરવી તો દેખાય, પણ હજી છે નહીં ક્યાંય બહાર ને. કેનો અવાજ છે? હમણાં બળદ ગાડું આવે છે એટલે આઈડિયા આવી જાય. હું બળદ ભડકે ને એને સુગંધ આવે, આપણને તો આવે નહીં, એટલે આપણને આઈડિયા આવશે. તો મિત્રો, આવી ગયા છે એવી ઘરે. મોરલો બોલે છે હો, 6 વાગે બોલે ને કા ઇલેક્ટ્રિક મોરલો. અને એમને મસ્ત થઈ ગયા છે એવી નાહી ધોઈને તૈયાર, બધા ભરૂડા બેઠા છે એવી. તો મળીશું ફરી એકવાર નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.